ગણપતિ બાપા, ગણપતિ બાપા. ફ્રેન્ડ્સ, અત્યારે 11:30 વાગી ગયા છે ને ઉર્વી સાહેબ બનાવી નાખી છે છાશ. કેમ ઉર્વી સાહેબ?
યસ.
અને બે રોટલા બની ગયા છે, ત્રીજો ચડે છે અને ચોથો બને છે. બસ એટલા જ બનાવવાના છે ને? ઓકે. ને શેનું શાક બનાવ્યું? ગલકા.
ગલકા, ભરેલા ગલકા નહીં.
હા, ફોડવા ફોડવાનું શાક.
ફોડવા ગલકા.
ઓલું કંઈક બોલતી હતી, બોલ તો ફરી વાર.
હું બોલતી હતી?
કંઈક બોલી હતી ને?
ગરમી થાય છે.
ગરમી થાય છે, અચ્છા.
એમ બોલતી હતી, બીજું હું બોલતી હતી?
ચાલો ભાઈ, આજે ગલકાનું શાક છે અને આજે ગણપતિ બાપાનું વિસર્જન કરવાનું છે બપોર પછી, તો બન્યા રહેજો મારી સાથે. કેમ છે?
હા.
ચાલો ભાઈ, જમવા.
સાડી પહેર્યા
આવો મહેન્દ્ર, આવો. કેમ છે?
બસ શાંતિ હો ભાઈ, સારું સારું.
સારું. હા આરતી, આવો.
હા, આવ્યા.
પાણી પાણી ભરી દે આરતીને.
નહીં નહીં, પાણી નથી, વરસાદનું પીને આવ્યા.
એ વરસાદમાં પીને જ આવ્યા પાણી.
પીને આવ્યો છો?
વરસાદનું પાણી પીને આવ્યા.
હા.
તો વાંધો નહીં. ચાલો ભાઈ, મહેન્દ્ર અને આરતી આવ્યા છે આપણી ઘરે. વિસર્જન કરવાનું છે ગણપતિ બાપાનું.
પછી અમારે બહાર જવાનું વિસર્જન કરવા.
હા.
પ્રસીવને રમાડવા જવાનું
એટલે હું તૈયાર થઈ ગઈ વિસર્જન કરવા.
તૈયાર થઈ ગઈ, વિસર્જન કરવાનું છે ને તે. આરવી, આમ ચાલ, અહીંયા.
બોલાવ આમ જો, રામ રામ કરી દે બધા.
બ્લેક બ્લેક ફ્રોક પહેર્યું છે. હે, રામ રામ તો કરવા આવેલ તું મને.
ઓલા બાને રામ રામ કરી દે. સીતારામ કે
ચાલો ભાઈ, ચાલો.
ઓલા પણ
આરતી કરવા માટે તો આ બધા મહેમાનો આવી ગયા છે શેરીવાળા.
અને અમારું પાસે આવવા દેજે.
જો,
હોય પછી તમારે બેયને હોય એવી રીતે થોડું થોડું લેવું હોય તો એમ કરે.
હા, ચાલો ભાઈ, આરતી કરી લઈ. ગણપતિ બાપાનું આજ વિસર્જન કરવાનું છે.
એક જ આરતી કરજો તે દિન જેમ બે. હા, એક જ.
ફ્રેન્ડ્સ, અત્યારે ઉર્વિશા જો ફ્રૂટ કટિંગ કરે છે પ્રસાદી માટે. આ રવો બનાવ્યો ને?
હા.
રવો, સફરજન અને જામફળ, જમરૂખ.
તો ભાઈ મસ્ત મજાનો પ્રસાદ બનાવ્યો છે ઓરિસ્સા એ. કા ઓરિસ્સા
હમ.
પ્રસાદી બનાવે છે અત્યારે અને જો ફ્રૂટ કટિંગ થાય છે.
પ્રસાદનો વિડીયો લેતા ભૂલાઈ ગયો છે.
પ્રસાદના વિડીયો લેતા ભૂલાઈ ગયો છે.
પ્રસાદ ખાલી તો બહુ મસ્ત હતો.
પ્રસાદ ખાઈ લીધો તો વાંધો નહીં.
ગણપતિ બાપા જાય એટલે એક નંબર પ્રસાદ બનાવે.
હા, આ જો બીજી પ્રસાદી માટે અત્યારે કટિંગ થાય છે. થોડુંક ઘટ્યું એટલે ઘટ્યું તો ન કહેવાય, પણ આપણી પાસે છે જ એટલું ફ્રૂટ. કેમ?
હમ.
થોડુંક નાનું
આવો આવો, બસ સારું સારું. પ્રસાદ ખાઈ છે આરવી?
હા, હા, કે મમ મમ કે
હે આરવી, મને આપું પ્રસાદ તારે? મમ્મા આપું તારે મને?
આપવું છે મમ.
લા હું લઈ લઉં હો. નથી દેવું? હે
યમી યમી કે
એમી એમી છે.
યમી યમી.
જો ભાઈ પ્રસાદી પણ આવી ગઈ છે મસ્ત ગુંદી ગાંઠિયાની. બીજી વાર
પણ આવું મજા આવે કે ખાવાની.
લેજો હો ગુંદી ગાંઠિયા.
એમ નહીં, પ્રસાદી ખાઈ ખાઈને પેટ ભરાય રે.
હા, પ્રસાદી મજા જ આવે. આવો હવે એટલે જો ભાઈ તોય લઈ લે ઓરિસા.
હા, મેં લઈ લીધી.
ક્યાં
બસ આમાં આમ બે લઈ લેવા.
એમ થોડું હાલે મહેન્દ્ર.
અરે નહીં નહીં નહીં.
ચાલો ફાઇનલી ભાઈ ગણપતિ બાપાનું વિસર્જન કરવા જઈ રહ્યા છીએ અત્યારે. અક્ષિતા અને ધ્રુવી એ પડતા નહીં હો.
ન પડી.
હાલો ઉભા રહી જાવ આપણે. અમે અત્યારે હવે લઈ જઈએ છીએ વિસર્જન માટે.
ગુડ બાય કે છે.
ગુડ બાય કહીએ છીએ કા.
હા હા.
ચાલો ગણપતિ બાપા,
મોર્યા. આ બાજુથી
ગણપતિ બાપા, ગણપતિ બાપા. ચાલો ભાઈ ફાઇનલી ગણપતિ બાપાનું વિસર્જન કરવા જઈ રહ્યા છીએ. ચાલો હવે વિસર્જન કરી લઈએ.
કઈ નાખતી નહીં તું હેઠા.
હળગાઈ દે, વાટ હળગાઈ દે. અહીંયા વાટ અડાડ દે.
હાલો, આમ આગળ આવી જજો. વિડીયો ઉતારવા આમથી જવું પડે. લાવો અહીંયા ઈ તો આમ વઈ જાવ. ઓલા પણ ઓલા પણ
રસીવ
ધીમે ધીમે હો, અરે ધીમે ધીમે જાય.
ના ના, રોય.
જાગી ગયો.
કલર તો જોઈએ નો આમ મેસિંગ. Good morning કે તો, good morning, good morning. ઓ
ટાઈમ લાગે ને લેવા.
હાર્દિકભાઈ ની ઘરે આવ્યા છે પ્રશિવભાઈ ને રમાડવા. કેમ પ્રશિવ?
પ્રશિવ ટાટા કહી દે. બેહાડી સો પ્રશિવ.
છેકડો મારશો તો સીધો ન્યા પડશે. જો, કીધું તું ને તને.
વાગ્યું નથી આ બધું. અલા
એનો ટાઈમ હોય તો નકર તો બિચારીને કંટાળો આવે. દાલે રાખ માર ફોન.
મામી લઈ એવું તો.
મામી કે હાંજે.
હા, લઈ લે, લઈ લે, હાલે હા, લઈ લે. પ્રશિવ લઈ લે, લઈ લે, લઈ લે. આપણે લે, હાલ. ઓરા કરી દીધા, લઈ લે.
થવા દે ને.
લઈ લે તો.
બિચારાના દાંત કાઢો મને તમે.
આવી ગયો.